હેલો મિત્રો, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? તો ચાલો, આજે આપણે છે ને સોયાબીન શેકીને ખાવાના છે. તો આ છે સોયાબીન ને સોયાબીનને આપણે આ લોખંડની જે લોઢી છે એના ઉપર શેકવા માટે મૂકી દીધા છે. તો શેકીને સોયાબીન કઈ રીતે ખવાય? જો કે સોયાબીનની વડી આવે છે, એનું આપણે શાક પણ બનાવીએ છીએ, પણ આ છે સોયાબીન. જે સોયાબીન છે એકદમ તુવેરના દાણા જેવા લાગે છે, તમે જોઈ શકો છો. તુવેર હોય ને એવા જ દેખાય છે. તો આ સોયાબીનને આજે આપણે શેકવાના છે અને શેકીને ખાઈએ તો એ સરસ લાગે છે. અને આપણને ખબર છે કે સોયાબીનમાં ભરપૂર માત્રામાં પ્રોટીન હોય છે. જેને B12નો પ્રોબ્લેમ રહેતો હોય તો એને પણ સોયાબીન બહુ સારા. તો સોયાબીન જે છે એ હેલ્થ માટે ખૂબ જ સારા હોય છે. તો સોયાબીનને જો કાચા આપણે કાચા ન ભાવે તો આને આપણે જે રોટલી કે ભાખરીનું દળણું દળાવીએ તો એમાં પણ આપણે ઉમેરીને સાથે લોટમાં મિક્સ કરીને ખાઈ શકીએ. અને જો આ રીતે શેકેલા ભાવે તો શેકેલા પણ ખાઈ શકાય. તો આ સોયાબીનને આજે હું તમને શેકવાની રીત બતાવું છું. તો આ રીતને તમે ફોલો કરી અને જરૂરથી સોયાબીન ખાજો, કારણ કે આ રીતે ખાવાથી સીધે સીધા આપણા શરીરમાં એની અસર દેખાય છે આપણને. તો આ રીતે થોડા થોડા શેકાઈ ગયા છે, હજી આપણે એને થોડા શેકાવા દેવાના છે. તો તમે જોઈ શકો છો, સરસ એકદમ આ સોયાબીન છે. તો આ રીતને ફોલો કરજો, મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો આ સોયાબીન છે લગભગ 5-7 મિનિટમાં સરસ શેકાઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ દાણા દેખાય છે, શેકાઈ ગયા છે. આ રીતે આપણે સિંગદાણા પછી કાચા ચણાને પણ આ રીતે શેકીને ખાઈ શકાય છે. તો મેં એકવાર બ્લોગમાં ચણા શેકવાની રીત પણ બતાવેલી અને સોયાબીનને પણ આપણે એ રીતે જ શેકવાના છે. તો આ રીતે બરાબર શેકાઈ જાય ત્યાર પછી આપણે એક વાટકીમાં થોડું પાણી લેવાનું છે અને લગભગ અડધી ચમચી જેટલું મેં આમાં મીઠું ઉમેર્યું છે. તો આ વાટકીમાં મેં થોડું પાણી અને અડધી ચમચી જેટલું મીઠું છે એ મિક્સ કરી દીધું છે. તો એને હવે આપણે આ સોયાબીનમાં ઉમેરી દઈશું આપણે. તો આ રીતે આપણે એને થોડું હલાવતા રહેવાનું છે એટલે સરસ શેકાઈ જાય. અને આપણે પાણી નાખ્યું છે એટલે થોડા ભીના છે આ સોયાબીન, તો થોડા ડ્રાય થઈ જાય, સૂકા થઈ જાય ત્યાં સુધી આપણે એને શેકાવા દેવાના છે.
તમે જોઈ શકો છો, સરસ એકદમ સૂકા થઈ ગયા છે, હવે ખવાય એવા. તો સોયાબીન છે હેલ્થ માટે ખૂબ જ સારા છે અને B12ની ઉણપ પણ દૂર કરે છે અને બાળકોને પણ ખૂબ જ ભાવે છે. તો આ રીતે આપણે સોયાબીન શેકી અને એરટાઈટ ડબ્બામાં ભરી દઈએ અને ક્યારેક ક્યારેક આવી રીતે ખાઈએ તો શરીર માટે ખૂબ જ સારા. અને બાળકો લેસન કરતા હોય ત્યારે બાજુમાં વાટકીમાં ભરીને આપી દેવાના થોડા, એટલે હોમવર્ક એ થઈ જાય એનું અને એના શરીરમાં જે પ્રોટીનની જરૂર છે એ પણ આપણે પૂરી કરી શકીએ, કારણ કે સાઈડમાં જે સોયાબીન છે એ પણ ખવાતા જાય. તો આપણા સોયાબીન છે એ શેકાઈને રેડી છે. તો ફરી મળીશું નવા બ્લોગમાં. તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો હવે અહીંયા લેસનનું કામ ચાલુ થાય છે સ્કૂલેથી આવીને. આ એક બેને તો એના ચોપડા કમ્પ્લીટ કરીને મૂક્યા છે અહીંયા લેસન કરવા, અને આ એક બેન તૈયારી કરે છે, હવે એનું હોમવર્ક કરવાની શરૂઆત કરે છે. તો આજે મેં સોયાબીન શેક્યા છે ને, તો હમણાં એક વાટકો ભરીને આપીને તો એ પણ ખવાઈ જશે ને હોમવર્ક એ થઈ જશે. ખાવાને સોયાબીન?
હા.
મેં શેકી દીધા છે સોયાબીન. લે, આમાં મૂકી દે, ગરમ છે. સોયાબીન ખાતું જવાનું ને
હોમવર્ક કરતું જવાનું.
જો પાછળ કંઈક હજી એક વાટકો ભરીને મૂકેલું છે, જો જો, જોયું? હારે હારે ખાવાનું મૂકી દીધેલું છે. ખાતા ખાતા હોમવર્ક કરાય. બીજા બેન કેમ ગયા હોમવર્ક કરતા કરતા? આ બીજા બેન પણ આવી ગયા છે હોમવર્ક કરવા. તું સોયાબીન ખાવાની?
હા.
તો અહીંયા મૂકેલા છે વાટકામાં. સોયાબીન ખવાતા જાય ને હોમવર્ક થતું જાય કા? મજા આવે ને સોયાબીન ખાવાની?
હા.
ચાલો, હવે તમે તમારું હોમવર્ક ચાલુ કરી દો અને હું મારું કામ કરવા માંડું. આટલા સોયાબીન ખાઈ જજો, બરાબર ને?
હા.
ચાલો.
જરૂર પડશે તો કહેજો.
ચલો મિત્રો, બાય, જય શ્રી કૃષ્ણ.
બાય.